હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં થાય છે. મારી ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી, બાપા સીતારામ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? અને મજામાં જ રહેવાનું, મજામાં. જય મોગલમાં. કેમ છો બધા? અને સવાર સવારમાં પાણી ચાલુ કરી દીધું છે આપણે, અને ત્રણ નાકા પાઈ દીધા, પણ આપણે થોડોક મોડો વ્લોગ ચાલુ કર્યો હો, કારણ કે આ બધી ધોળાધોડીમાં છે ને મિત્રો, વ્લોગનું શરૂઆત પણ ભૂલાઈ ગઈ છે. અને આ આપણે દવા પાઈએ છીએ ઓર્ગોનિક, તો એટલું એટલું જવા દઈએ છીએ. નળ ગોઠવી દીધો સરસ મજાનો. આવું કંઈક લોકેશન છે સવારનું, મસ્ત મજાનું, જોઈ શકો તમે. અને દર્શન કરી લો સૂરજ મહારાજના. આવું કંઈક પાણી આવે છે વરિયામાં, હામતું નથી અત્યારમાં. તો ઠંડી બહુ છે અત્યારમાં, પવન છે ને એટલે તમે જોઈ શકો પાંદડા પણ હલ્લે ઘઉં નાઈ દી જો, અને નાળિયેરના પાંદડા પણ જોઈ લો. એટલે પવન છે બહુ અત્યારે, સવાર સવારમાં તો ઠંડી લાગે જ છે. તો મિત્રો, આપણે આ ઘઉંના પચીસ નવેમ્બરે ઘઉં વાવેલા હતા અને આજ થઈ છે સાત તારીખ, એટલે આ ઘઉંના છે ને આપણે એક મહિનો એટલે ત્રીસ ને પાંચ ઓલા પાંત્રીસ ને સાત એટલે બેતાળીસ દિવસ થયા છે આ ઘઉંના. અને અવડા અવડા ઘઉં થયા છે, તમે જોઈ શકો. ગાભે આવી ગયા છે ઘઉં, બેતાળીસ દિવસ થયા છે ઘઉંના. અને હાથમું પાણ ચાલુ છે આ ઘઉંમાં. સોરી, હાથમું પાણ નહીં, છઠ્ઠું પાણ થયું. એટલે મેં યાદ ચડાવ્યું એટલે મને જરીક યાદ આવ્યું, છઠ્ઠું પાણ છે આ શરૂ કરેલું. આપણું ફેવરેટ ગીત સાંભળો. મિત્રો, અડધો પાઈ દીધું છે ઘઉં. ઓલા ટીપણું છે નાથી પાતા પાતા એટલે પઈ ગયા છે. અને વાગ્યા છે સાડા અગિયાર. આ હેઠો એટલો લાંબો છે. હવે નાખું જોઈ આવીએ આપણે. બે ત્રણ નાકા મિલેટ ઉપર વાળ્યા હા, કોરું રહી ગયું કે વધ્યું છે શું છે જોઈ આવી. તો મિત્રો, આ જો સહેલું નાખું છે. હવે આ બધા પાઈ દીધા અને નાળિયેરી બધી, એટલે લગભગ તરી એકત્રીસ ક્યારા છે. હેઠો એટલો લાંબો છે, લીમડા સુધી એટલો લાંબો છે.
અને એટલું પાઈ દીધું. એટલે લગભગ સાડા પાંચ છ વીઘા એટલું થતું હોય છે. અને પડી ગયું છે. હવે ભાજી ઘેરે મોટર બંધ કરી. આ હવે કાલ પાહું ઉભલું.
A few moments later.
આમાં બિચારો ખેડૂત શું કરે? ડુંગળીના ભાવ નથી. જો ટ્રેક્ટર ધોડે મારી પર. આ શું કોકડી. જો આમ બધી એટલી બધી છે.
ઓગણચાલીસ નું છે ને?
હમ.
ઓગણચાલીસ. ઓગણચાલીસ કરતા કા પિસ્તાલીસ.
ઉભી ડુંગળીમાં જોટાવીટર મારે, બોલો. આ ભાજપના દલાલોને શું કેવું મારે? જો રાતા પાણીએ રોવરાવે. હળો, કેવી ડુંગળી સારી છે ને ભાવ શું આવે? આની કરતા ખાતર કરી નાખું. બાકી ભાજપના દલાલોને દેવા નથી એક રૂપિયા નહીં. વાહ, એટલી બધી ડુંગળી હતી. આમાં સાઠ સિત્તેર હજારનો ખર્ચો ગળી ગયો બધો. ખાતર કરી નાખું, ખાતર નો દઉં. આ જો દેશી જુગાડ કર્યો, રગડો પાવાનો, ડાયરેક્ટ પપ ચાલુ ધોરિયામાં. જો આ ભૂમિક પાવાનું ચાલુ છે ડુંગળીમાં. ઓલી ડુંગળી ના જોટાવેટર લાગે ને અહીંયા તો એટલી પાછી બનાવી નાખી પાંચ પાંચ વીઘાની. આ એટલી રીંગણી કરેલી છે વિનુભાઈએ. અહીંયા પાણી ચાલુ છે, સરસ મજાનું, સરસ મજાનો વ્યૂ આવે છે. વાતાવરણ જો કેટલું ખરાબ થઈ ગયું છે, ગમે ત્યારે વરસાદ આવે એવું થઈ ગયું છે. વાદળા વાદળા જાણે ચોમાસું કેમ હોય એમ. માવઠું પડવાની તૈયારી છે. આમ જુનાગઢ બાજુ ને ગોંડલ બાજુ ને જામકંડોરણા બાજુ ને બધે એમ તો ખરાબ ઓલા વરસાદ છાંટા કર્યા છે માવઠું ઘણી ઠેકાણે, ખંભાળિયા બાજુ. વાદળા તો જો તમને લાગે. આ હું રીત છે ભગવાન તમારી, આવું થોડું હોય હાવ.
હવે ઘઉં બે દી પહેલાં જ બધા પાયેલા છે, એટલે આમાં વરસાદ આવે એટલે શું થાય કે સીધા પીળા જ પડે. આ થોડીક ઘઉંમાં હવા હતી ને એ નથી રાવા દેવી. કપામાં ને માંડવીમાં બધે દઈ દીધી છે. હવે આ પણ શું કરવા બેઠા ભગવાન કાંઈ હેળ ને એવું આવું થોડું કાંઈ માવઠું હોય ભલા માણસ. શાળામાં માવઠા, ઉનાળામાં માવઠા. અને નીકળ્યું છે હેલિકોપ્ટર, જોઈ શકો તો જાય. મહુવા મને એમ છે મુલાકાતે આવ્યું છે. આ બધું આંદોલન હાલે છે ને એટલે તો અહીંયા જાય. તો મિત્રો પાછું હેલિકોપ્ટર નીકળ્યું છે. મને એમ છે હીરાભાઈ સોલંકી લઈને નીકળ્યા છે હાલ છે તો પરસોત્તમભાઈને લઈને. જો કેમ પણ જાય. પરસોત્તમભાઈ સોલંકી બેઠા છે ભાઈ હેલિકોપ્ટરમાં અને જાય છે ભાઈ મામલો પતાવવા. મહુવાજી નવીનતન ભાઈ એને માર્યા છે ને, હુમલો કર્યો ને, એટલે આ બધી સભા કરવા જાય છે હવે અમારા પરસોત્તમભાઈ સોલંકી અને એના ભાઈ નાના, શું નામ છે, હીરાભાઈ સોલંકી, ધબધબાટી બોલાવે છે બે દીથી. લાઇટ રિપેરિંગ કરે છે. મિત્રો આપણે તો આ દેશી જુગાડ કર્યો છે, બત્તી ફરે એવો. તો કેમ પણ એની હાથે બત્તી ફરે હો. જોઈ લો. રોજડા ભૂણા ઓછા આવે ફેર હોય એટલે. આ રીતનો જુગાડ કર્યો, સીધો આંકડિયાવાની કાઢી લેવાનો કાયમી, આ ફર્યા કરે બત્તી. કેવો લાગ્યો જુગાડ? મિત્રો બત્તી ટીંગાડી આવ્યા અને હવે હાલો હુઈ જવાનો ટાઈમ થયો છે અને આપણો વ્લોગનો પણ ટાઈમ પૂરો થઈ ગયો છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો આપણે આખો વીડિયો જોવા માટે. આવી જ રીતે બધા મિત્રો ભાઈ સપોર્ટ કરતા રહેજો અને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, રાધે રાધે. મળીશું ફરી નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય મોગલમાં.